Monday mark. હું કેમ છું? Rajeev મણિયારના પ્રણામ ને જય જીનેન્દ્ર. ચંદન એક નવયુવાન હતો અને એક નાની રેસ્ટોરન્ટમાં કામ કરતો હતો. બહુ નાની બી નહોતી ને બહુ મોટી બી નથી, પણ ચંદનનો જીવન પ્રત્યેનો અભિગમ છે ને એ બહુ જ અલગ હતો. જ્યારે કોઈ પણ એને પૂછે ને કે ચંદન તું કેમ છે, તો ચંદન એ જવાબ આપતો કે હું ખૂબ જ મજામાં છું. તેનો જીવન પ્રત્યેનો હકારાત્મક અભિગમ જોઈ અને લોકોને વિચાર બી થતો. ઘણા લોકો તો ચંદનને એમ પણ પૂછતા કે તું વેટર તરીકે કેમ કામ કરે છે? તો એ જવાબ આપતો, મને આ કામમાં ખૂબ જ મજા આવે છે, મને ખૂબ જ ગમે છે આ કામ. એક દિવસ એવું બન્યું કે ચંદન રેસ્ટોરન્ટની અંદર એકલો હતો અને બીજા સ્ટાફ મેમ્બર્સ હજી આવ્યા નહોતા. અચાનક છ માણસો બંદૂક લઈ અને રેસ્ટોરન્ટની અંદર ધસી પડ્યા. ચંદનના કાનપટ્ટી પર બંદૂક મૂકી અને કહ્યું કે ચંદન, સેફ તરફ લઈ જા અને સેફ ખોલીને અમને બધા પૈસા અપાવી દે. ચંદન થોડોક શાણો હતો, સેફ તરફ લઈ ગયો અને એમાં પાસવર્ડવાળી સેફ હતી, એટલે એણે શું કર્યું કે જાણી જોઈને ખોટો પાસવર્ડ નાખ્યો, એટલે ટૂંક કરીને સેફ ખુલી નહીં. બીજો ટ્રાયલ લીધો, જાણી જોઈને ખોટો પાસવર્ડ નાખ્યો, વળી પાછું એ જ બન્યો. જેવો ત્રીજો નાખ્યો એટલે જે તિજોરી હતી એ બે કલાક માટે લોક થઈ જાય, એટલે લોક થઈ ગઈ. એમાં એક ગુંડો જે આવ્યો એને એકદમ ગુસ્સો આવ્યો, એટલે એણે ફટ્ટ દઈને ગોળી મારી દીધી દીધી ચંદન ત્યાં ને ત્યાં જ હોટલમાં જ બેહોશ થઈને પડ્યો. ચોરો ગભરાઈ ગયા, એ લોકોને ખબર ના પડી ગુંડાઓને કે શું કરવું, એટલે તરત જ એ લોકો ત્યાંથી ભાગી ગયા, સમજી ગયા કે કદાચ ચંદન મરી ગયો. થોડીક વાર પછી બીજા બધા સ્ટાફ મેમ્બર્સ આવ્યા, જોયો ચંદનને આ હાલતમાં, લોહી લુહાણ હાલતમાં, એટલે તરત જ હોસ્પિટલ લઈ ગયા. આઠથી નવ કલાક એનું ઓપરેશન ચાલ્યું અને બેથી ત્રણ અઠવાડિયામાં ચંદન સારો થઈ ગયો. ડૉક્ટર એને ઘરે આરામ કરવાનું કહ્યું હતું, એટલે જ્યારે આરામ કરતો ત્યારે જે હોટલના માલિક હતા રેસ્ટોરન્ટના, એ આવ્યા અને એને પૂછ્યું ચંદનને કે ભાઈ તું કેમ છે? ચંદને કીધું હું ખૂબ જ મજામાં છું. તો માલિકે પૂછ્યું તું આટલો બધો પોઝિટિવ કેવી રીતે રહી શકે છે? તો ચંદને જવાબ આપ્યો કે જ્યારે ઓલા ચોર આવ્યા ને મને ગોળી મારી, એટલે મારી પાસે બે ચોઈસ હતી, એક કે હું આ દુનિયા છોડીને જતો રહું અને બીજું કે હું બહુ વધારે જીવું.
મને જ્યારે હોસ્પિટલ લઈ ગયા ત્યારે ડૉક્ટર અને નર્સ મને જોઈને અચંબો પામ્યા. લોહી ઘણું બધું જતું રહ્યું હતું, એટલે એ લોકો વિચાર કરતા હતા કે કેવી રીતે આને ઓપરેટ કરવું. ત્યારે મને થોડો હોશ હતો, એટલે એક નર્સે મને પૂછ્યું કે ભાઈ, તને કોઈકની એલર્જી છે? મેં કીધું હા, બંદૂકની ગોળીઓની અને એની અંદર ભરેલા જે ગન પાવડર હોય એની એલર્જી છે. આખો સ્ટાફ હસી પડ્યો અને એક નવા જ કોન્ફિડન્સ સાથે એ લોકોએ મારા પર ઓપરેટ કર્યું. મેં એ લોકોને કીધું, મારે તો બહુ લાંબુ જીવવાનું છે. એ જ્યારે આ બધું બોલતો હતો ને ત્યારે ક્યાંક બધાને એવું લાગ્યું કે આ માણસ જે નજરિયાથી જિંદગીને જોવે છે એ ખરેખર વિચારવા લાયક છે. એણે કહ્યું કે આ દુનિયામાં આપણી આજુબાજુમાં જે બી કંઈ થઈ રહ્યું છે ને એ આપણા હાથમાં નથી, પણ જે થઈ રહ્યું છે એના તરફ આપણે શું પ્રતિભાવ આપીએ એ આપણા હાથમાં છે. આપણે બહાર જે થઈ શકે છે એને રોકી નથી શકવાના, પણ આપણે આપણી જાતને તો સો ટકા સાચવી શકીએ. આપણે એના ઉપર આપણે ધાર્યું રિએક્શન આપીએ, ના કે તરત પ્રતિભાવ આપીએ. મિત્રો, હું તમને કહીશ કે જીવન પ્રત્યેનો તમારો અભિગમ હંમેશા એવો રાખો કે હું ખૂબ જ મજામાં છું. And makeyourmark.